હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તમારો ભાઈ એક નવો વીડિયો લઈને આવ્યા છે. તો વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ આ વાયરલ થયેલી છોકરી મોનાલિસા વિશે. તો મિત્રો, મોનાલિસા કુંભનો મેળો છોડીને ઘરે આવી ગયા છે અને ઘરના કામે લાગી ગયા છે. તમે જોઈ શકો છો, મોનાલિસા રોટલી બનાવે છે, શાક બનાવે છે અને વાસણ ઘસે છે અને કામ કરી રહી છે અને તેમના મોબાઈલમાં વીડિયો બનાવવાનું પણ કામ ચાલુ કરી દીધું છે. તેમને જૂની આઈડીઓ છે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં પણ ચેનલ છે, તો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે અને વીડિયો ચેનલ પર મૂકે છે. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જે કોઈ વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આ વીડિયો કેવો લાગ્યો. આ વિડીયોને આટલાથી એન્ડ કરીશું. હવે મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌ જણને જય માતાજી. અને જુઓ આ વિડીયોમાં મોનાલિસા શું બોલે છે.
सुबह से काम कर करके तो मैं पागल हो गई। ए, मेरी अंगूठी रह गई चांदी की, लोहे की है, दस रुपए की लाई थी मैंने।
Baby, you're a rolling star. Baby, you're a shining spark. You are, you are.